જૈન સાધ્વીજીની છેડતી મામલે ભાભરમાં જિલ્લા પોલીસ વડાના ધામા. જૈન સાધ્વીજીની છેડતી મામલે ભાભરમાં જિલ્લા પોલીસ વડાના ધામા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં બેન દીકરીઓ તો સલામત નથી, પરંતુ હવે તો ધર્મ પણ સલામત નથી. સાધ્વીજીની છેડતી બાબતે બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ ટીમો કામે લાગી. ગત સાંજે જૈન દેરાસરમાં મિટિંગ દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના વડા અક્ષયરાજ મકવાણા, દિયોદર એએસપી સહિત ભાભર પીએસઆઈ સોનારા ઉપસ્થિત રહ્યા. રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે ભાભર શહેરમાં કલંકિત ઘટના બનતા જિલ્લાની અલગ અલગ પોલીસ એજન્સીઓ આરોપીઓને પકડવા માટે કામે લાગી ગઈ છે. જાણવા મળતી માહિતી મુજબ ભાભર શહેરના રોલિયા નગર પાસે ખેતરમાં રક્ષાબંધન પર્વ તહેવારના દિવસે બપોરના સમયે સાધ્વીજીઓ લઘુશંકા જવા ગયા હતા, ત્યાં અચાનક બે અજાણ્યા શખ્સો આવી સાધ્વીજી સાથે છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સાધ્વીજીએ બૂમાબૂમ કરતા બંને શખ્સ નાસી જવામાં સફળ રહ્યા હતા. ત્યારબાદ સાધ્વીજીઓ દ્વારા જૈન સંઘને આ વાત કરતા તાત્કાલિક જૈન સમાજના આગેવાનો એકત્રિત થઈ ગયા હતા. છેડતીની ઘટના વાયુ વેગે ભાભર શહેરમાં પ્રસરી જતા મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો ભાભર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને લેખિત જાણ કરાતા પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. અને ત્યારે બનાસકાંઠા જિલ્લાના પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આરોપીઓ પકડવા માટે કામે લાગી ગઈ હતી. ભાભર પોલીસ સહિત Deodar ASP, Banaskantha LCB, dog squad team સાથે પોલીસે તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસ દ્વારા સ્કેચ બનાવીને જાહેર કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાના પગલે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી, કલંકરૂપ ઘટના ગણાવી હતી. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં બેન દીકરીઓ તો સલામત નથી, પરંતુ હવે તો ધર્મ પણ સલામત નથી. પોલીસને આરોપીઓને જલ્દી ઝડપવા પાડવા માંગ કરી હતી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરુદ્ધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું, ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.